Good morning, મોજે મોજ ભાઈ. સવાર સવારમાં સવાર પડી ગઈ, ફર્સ્ટ ક્લાસ ભાઈ. अब स्कूटर हो भाई, स्कूटर ले लिया है घूमने के लिए। और સવાર સવારમાં ગરમ પાણી કરીને મસ્ત કોફી નાખીને પીવાની, કેમ કે ભાઈ થઈ ગયા છે થોડા થોડા ઝાડા, લીઝ મોશન. તો હવે કયો કપ લઈશ એ લઈ લેતે. વાહ ભાઈ વાહ, સરસ. ગરમ પાણી કરી નાખશું, કોફી લઈ લેવું, એટલે ટકાટક કોઈ પ્રોબ્લેમ ન જ આવે. કેળા તો જો ભાઈ કલર, ઓ my God. Coffee બનાવી લઉં, પી લઉં, રેડી. લઈ હલાવવા માટે બહુ સારું લાગે હો, મજા આવે સેલ્ફ રહેવાની. ક્યારેક ક્યારેક એકલા પણ રહેવું. ને બીજા ન્યૂઝ એવા છે કે આપણા ગુજરાતી કલાકાર આવે છે કાલે, રાજભા ગઢવી, પછી અલ્પાબેન પટેલ, બીજા એક ભાઈ પણ છે. સવારમાં કસરત કરવાની છે. અને ભાઈ શું લે બનાવ્યું કે ખાવાનું કાલે સ્પેશિયલ સરસ મજાનું ઘાસ, સનલાઇટ ઓર મેં સટાઈ પાઈ છે કસરત માટે. હાલો, એક્સરસાઇઝ કરવા બેસી જવાનું છે. પહેલાં તો આંખો બંધ કરી દીધી, ફર્સ્ટ ક્લાસ. ધ્યાનમાં બેસી લાલીભાઈ બેસી ગયા છો. આ બધું તમારા માટે નથી કરતો, મારા માટે કરું છું. એવું નહીં મત કે હું તમને દેખાડો કરું છું. ઇન્ડિયામાં મેં કોઈ કર્યું જ નથી. એટલે અહીંયા થોડો શ્વાસ, લાંબા શ્વાસ લેવાના, પછી થોડા રીતના વળ ખાવાના, આડાવડા જોઈ લ્યો. અને બીજું એક, આ મેં ઓલી દવા લીધી હતી ને, તો મારું શરીર છે ને લૂઝ નથી પડ્યું. ઘણાના શરીર કેવા લૂઝ પડી જાય, લબડી જાય. કસરત તો મેં થોડીક કરી વધારે, પણ આમાં વિડીયોમાં થોડુંક જ દેખાડીશ. શરીર નથી લૂઝ પડ્યું બહુ, એટલું બધું માપનું શરીર રહ્યું, સમજ્યા? અને થોડુંક આવું ધ્યાનમાં બેહવાનું. આમાં હું મેન સનલાઇટ મળે એટલે સારું એમ. ઇન્ડિયામાં કે સનલાઇટ લીધી નથી આપણે લાલીભાઈ તો. લાલીભાઈ પૈસા આરામ કરતાં કરતાં વજન ઉતર્યું હતું. અને એ આખી જર્ની મારે તમને બધાને કહેવાની છે, શાંતિથી કહીશ, શાંતિથી. થોડા વળ ખાઈ લીધા. હાલો, ઓકે, ચલો ભાઈ, નાઈ ધોઈને રેડી થઈ ગયા ફર્સ્ટ ક્લાસ. હવે ખાઈ લેવી, આહાર કરી લેવી, આહાર આહાર આહાર. चलो, यहाँ पे तो पड़ा हुआ है, ये खाना है, थोड़ा सा खाखरा खाएंगे थोड़ा सा, और थोड़ा मिल्क लेंगे, ये वाला लो फैट, ठीक है। चलो देखते हैं।
अब मुझे आइडिया नहीं किसका मिल्क है, लेकिन मेरे को इतना ही मिल्क चाहिए तो मैं ले लेता हूँ ये डब्बा। जिनका भी हो समझ लेना बाद में। જોઈ લે ભાઈ, બનાવ્યું રગડું, એટલું જરીક મિલ્ક નીકળું જેનું એનું રામે રામ. હું એને ગરમ કરવા મૂકી દઉં છું ઓવનમાં. હા, चलो भाई, चलो भाई, अपना ब्रेकफास्ट रेडी हो गया है और ये है अमूल की डार्क चॉकलेट। જોઈ લ્યો, આવું ખાવાનું છે ને અહીંયા જ મળે, સમજ્યા? ઇન્ડિયાની બધું ખવડાય ખવડાય કરે આપણને. ભાખરી હોય ઓરમાં, માખણ હોય ગામડે. પાછું થોડુંક આવું રાખ્યું ને તો થોડું વજન ઘટી જાય આપણું. અને ઓલા પેલા બેન છે ને મારા ફોલોવર, મને કે દિવસના કહે છે, મેં એમાં નંબર નાખ્યો, મારો મોબાઈલ નંબર. તમે એ નંબર મને વોટ્સઅપમાં વાત કરો તો હું તમને બધું સમજાવી દઈશ ફર્સ્ટ ક્લાસ. અને આ બેસ્ટ છે, વેઇટ લોસ માટે સરસ છે. હાલો, મોજે બોલો ભાઈ. સાયકલ આપણા આવી ગઈ ફર્સ્ટ ક્લાસ, જોઈ લો. લાલી લેકે જાય સાયકલ. જમાવટ કરવાની કઈ સારી છે ઘરની. એમ લાગે ને ભણતો એવું મને ખુદને ભૂલ જાય છે. જોબ કરો, ભણો, રખડો, મોજ કરો. ઓ my God, London ઓ ભાઈ, લંડનના વાદળા જો. એ ચલ ભાઈ, 12,000. એ સળિયા ઘોડી. ચલ જૈસે પરિંદે પવન. મેં આ જોયું ને તો બ્રિજભાઈ મને યાદ આવી જાય. બ્રિજભાઈ અમેરિકા, બ્રિજભાઈ યાદ આવી જાય. બ્રિજભાઈ કેમ છે? મોજે મોજ કે લોક હતો ભાઈ. પેલો વિડીયો બનાવ્યો હતો મેં, મોજે મોજ ને જમાવટ. હું છું તમારો લાલી, મને કાંઈ આવડતું નથી. એ રાઈટ વાત છે. લોક લાગ્યો છે અને આપણે જવાનું છે રખડવા. લંડન કેવી ઓવર. તો આપણે સ્ટાર્ટ કરી દેવું અહીંથી આમ દબાવીને.
Attention. Safety first when riding.
હોય, એને કીધું સેફ્ટી માટે હેલ્મેટ પહેરો. પહેલો દિવસ ભાઈ, એકદમ ચોખ્ખું વાદળા જો, ગોટા ને ગોટા. આયકું થોડુંક પણ છે ને વિડીયો નહીં થાય મારથી એકલા, સમજ્યા? રાહ જોવાની, દબાઈ દેવાનું ભાઈ વેટિંગ માટે, સમજ્યા? હમણાં હાલવાનું. હાલો, અહીંયા આમાં વિડીયો લેવાનો છે મસ્ત ચકાચક. હું છે ને ગોઠવી દઉં સાહેબ મસ્ત, સમજ્યા? આમ કેમેરો મારો.
આવી ગયો વિડીયો, આવી ગયો. જોઈ લે કેવી જગ્યા છે મસ્તીની. દાઢી ધોળી થઈ ગઈ, જો કરાવવાની દાઢી હવે. 40 વર્ષ છે, ધોળી જ થાય ને. ગયા વર્ષે ભાઈ માહેમને હતા એટલે હું લઈને આવ્યો હતો અહીંયા. માહેમને આ ગાર્ડનમાં રમાડ્યો હતો, ગાર્ડનનું ને એમાં અહીંયા સ્પેશિયલ માહેમને રમાડ્યો હતો ગાર્ડનમાં. હિંચકા ખડાવ્યા હતા, બધું કરાવડાવ્યું હતું અહીંયા જ તે. બહુ સરસ જગ્યા, શાંત એકદમ ચકાચક. અને આ બાજુમાં રામ મંદિર છે આપણું એક અહીંયા, અને અહીંયા એટો મારવામાં છે. જોઈ લ્યો એ ગાર્ડનમાં હો ભાઈ, કસરત કરવાને ફૂલે ફૂલ સાધન. કેવો કેસરી કલર, બ્લેક એન્ડ કેસરી ગ્રીન. બહુ સારું ભાઈ, મજા આવી ગઈ. હાલો ને, સબ જગહ ઘૂમને કા ઓર મજા કરને કા ભાઈ. એક ભાઈ જો લઈને આવે, સ્કૂટર લઈને આવો ભાઈ. સ્કૂટર હાકીને આવે છે ને ભાઈ, હું ઊભો રહી ગયો સાઈડમાં, ટેન્શન ન રહે આપણે. જોઈ લ્યો, ગયા હો કામ માટે. બધા ભગાવે ગાડી બહુ ફાસે ફાસ. આપણે જવું માર્કેટ, શાક માર્કેટ જો અને બાકી ખરીદી લ્યો, ખરીદી લ્યો, જે લેવું હોય. હા, ક્લિનિક વાળા તો કાચ સાફ કર્યા ગાડીવાળાએ બધા. જો સિવાય કાફે નાખશો, ફર્સ્ટ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ ઘસી ઘસીને સાફ કરી દીધા ને બોર્ડ બોર્ડ જોરદાર લાગવા મળ્યું. ક્લીન તો જો ભાઈ, ફૂલે ફૂલ હાઇજેનિક, ક્લીન ક્લીન. રિપેરિંગ કરવાના જો ફર્સ્ટ. હાલો, નિહાળે છોકરા નીકળ્યા બધા છૂટી છૂટીને. આ નિહાળે છે ને લાસ્ટ ડે હતો આ લોકોનો આજે. હવે વેકેશન છે અહીંયા બાળકોનું. હાલો ભાઈ, કઈ ગયું બાટલો છે? વાહ ભાઈ વાહ, ગેસની દુકાનો, ગેસ કી દુકાન પે ચલે આએ. વાહ ભાઈ વાહ, ઓહો, બધી વસ્તુ મળે ભાઈ. ઇલેક્ટ્રિક બધી વસ્તુ. સ્પેશિયલ ખેતીવાડીનો.
Special farming. જોઈ લ્યો બધા આપણા ગુજરાતી.
અહીંયા છે તમે તારી જ રાખશો એટલે કોઈ એનું લઈને અહીંયા જ આવું છું. કે લંચ કરું છું, મેં કીધું અહીં તને લઈ જાઉં, ચાલ. All the best.
આવજો. હાલો ભાઈ, લીંબુ પાણી હો બાબુ, લીંબુ પાણી પીવાનું હોય તમારે કાંઈ.
મારે યાર.
હાલો ભાઈ, મંદિર પાસે આવી ગયું છે હાલતા હાલતા પાછું. अपना रखड़ने का स्टाइल चालू ही है, બંધ નહીં કરતે ભાઈ. બધું રખડવાનું, બંધ નહીં કરવાનું. ખુલી જા ભાઈ, ખુલી જા, સિગ્નલ ખુલી જા, સિગ્નલ દબાવ્યું હો, મેં દબાવ્યું. વાદળા જો, એટલા મસ્ત વાદળા છે ને, એમ તો પેલી ગાંહડી ભલે ગાંહડી એક આખી વાદળાની. એટલે બહુ કરી કેમ ખુલ્લું નહીં આ? હાલો, વેઇટ વેઇટ વેઇટ. હવે ખુલી સારું. હવે મોડું થાય ભાઈ, ઘરે જવાનું, બહાર જવું મારે, બહાર થવાનું, બહાર જવાનું હજી. હાલો, ખુલી ગયો. લો સુંદર દિવસ છે આજ, તમે રમશું સુંદરની રાત. હાલો ભાઈ, ઘર આવી ગયું. એ રીતે સારી નથી લાગતી. હા, લાગે છે, લાગી એટલે લગાવવાનું, બીજી નહીં લગાવવાની. ગોઠવી દીધું, ટાઈમ થઈ ગયા. ચાર્જમાં મૂકી દીધું. ચાર્જ તો કરવું પડે ને ભાઈ, ખાલી થોડું ખાય ચાર્જિંગ. હીરા ડબ્બા પોણે પોણે પી લઈએ. એક વસ્તુ તમે જુઓ, ત્રણ ડબ્બા છે, અલગ અલગ વસ્તુ, ફૂડનું, મિક્સનું, જનરલ. કોઈ આમ તેમ નાખે નહીં, ભૂલમાં ન નાખે, બોલો, ભૂલમાં. આપણે તો બધું દે તેના ધન. ગુડ મોર્નિંગ. મોજે મોજ ભાઈ. સુલવાસન જો આજે અહીં લીધો છે. કાલે વાં હતો ને, સાફ કરી નાખ્યું થોડુંક વ્યવસ્થિત. સુલાકનું સાફ કરીને રૂમાલ હુકવાઈ ગયો ફર્સ્ટ ક્લાસ. ઘાસ કાપર મશીન લીધું, મગાવ્યું જો પૈસા. वो पूरा घास काटने का है. બધું ઘાસ કાપવાનું જો, આ બધું એકદમ સાફ કરવાનું. વાતાવરણ તમે જો કેવું લાગે, જોરદાર. એ હજી આવી જો, આવો હાલો એન્ટેના જો, એ કેવા છે બાકી, કાન ખજૂરા જેવા. એટલે કાન ખજૂરા ન હોય એવા જ લાગે. આ ઘા મશીન હોય ને કે ન હોય? આ તો લોક છે.
चलो, कुछ खाने का बनाए, बनाते हैं। હું બનાવશું, આઈડિયા નથી. કંઈક કરીએ. राम राम राम। मौसम भी पड़े हुए, दूध पड़ा, वाटर बिल पड़ा हुआ है, चटनी है, दूध છે. જો આવ્યો આ, જો લબાસો છે ને ભાઈ, લબાસો પ્યોર એનર્જી આપે લબાસો. એક ચમચી ખાઈ લેવી ને જમા સવારમાં. થોડુંક ખાવું પડે, સમજ્યા ને? લબાસાને ફૂલ એનર્જી આપે. મગ હો, મગ, પલાળેલા મગ. બાઉલ લે મગના. હમ બાહુલ બાહુલ. ઓકે, એટલા ખાલી તો કાકડી ખા લો, કાકડી એટલે બહુ જોગે સો બે આપે. हेलो, गुड मॉर्निंग हो गया है. ગુડ મોર્નિંગ તો ક્યાંનું થઈ ગયું છે, પણ ભાઈ જાગેલા નહીં. ભાઈ થોડા લાલીભાઈ લેટ જાગેલા, તો મને એમ થયું કે રાઉન્ડ મારતો હાલતો હાલતો થોડુંક ખાઈ લીધું ને તો રાઉન્ડ મારી મંદિરે જવું છે. મંદિરે ખાલું કાલનું જ જવાનું, આજ જઈ આવું મંદિરે. મજાની લાઈફ, કેવી મજાની. અને આજ તો એક લેસ્ટરમાં મોટો પ્રોગ્રામ થવાનો છે ભાઈ, ડાયરો, ડાયરો અમારા કાઠિયાવાડીનો. હમણાં સાંજે મળવાનું જ છે બધાને. ચલતે ચલતે ગરનાળો આવ્યો, ગરનાળો, ગરનાળો કેટલું ચોખ્ખું છે તો. આપણે પાણી ટપકે સુરતમાં, ગરનાળામાં પાણી ટપકે પાણી. અહીંયા બહુ ચોખ્ખું રાખે ગરનાળો હોય ને, ચોખ્ખું બહુ રાખે. એટલે દંડ ફટકાર દે, દંડ, દંડ ફટકાર, દંડ. મને દેખાઈ ગયું મારું મંદિર રે, સરસ મજાનું મંદિર, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર. સિગ્નલ બંધ છે આપણો, સિગ્નલ ખુલી ગયો છે. ભાગ લાલ કી ભાગ.
મંદિર બંધ ન થઈ ગયું સારું, તો બંધ ટાઈમ નથી, વાર છે તો. જી આવી મંદિર જોઈ લ્યો, માં લાલ કલર, યલો કલર જોયું, પોપટી ગ્રીન સુપર ઉપર BAPS Shri Swaminarayan મંદિર. ભાઈ ઘર જો ઘર. આપણે હાલવા મળ્યા છે, ક્યાં જવાનું ખબર નથી સમજ્યા આપણને. આપણે હાલવાની ખબર છે કે હાલવાનું છે આપણે. જોઈ લ્યો, એ કેવું સારું લાગે છે. બહુ રૂપાળું ભાઈ, બહુ રૂપાળું લંડન. લેસ્ટર હો લેસ્ટર. જો આને લોકોને તડકો ખાવાનો તો આ રીતના નીકળે જો બધા સ્પેશિયલ હોપ્સ આ રીતના નીકળે તડકો ખાવા, કપડાં કાઢે મસ્તીના. તો હારા દેખાય પણ હારા ને, દેખાય હારા એટલે હારા લાગે. આપણે નીકળે તો ફાંદાવાળા કેવા લાગ્યું, આપણે ન હારા લાગ્યું ભાઈ. તો ફાંદો ઘટી ગયો છે, ઓછો થઈ ગયો છે લારી, એટલે વાંધો નથી. તો જુઓ લેસ્ટર હેન્ડ કાર વોશ જોયું, હાથથી ધોવે car. Only £6, open 7 days. ભાઈ આપણી જેવું સેવાય હાથ ધોવાનું મશીનરી. આ બહુ સારું કાપે હે ને ટકાટક એમ બેવું બેસી જવાનું અહીંયા ઘડીક વાર. તો આપણે હરકી ગરમી હળી ગઈ છે, ગરમી હાલતા હાલતા હવે બેહાય નહીં, ગરમીને ઉકાળા થોડી ઘણી વધારે ગરમી હળવા દેવાય, હેડતા રહેવાનું. આ એવો શું ને ક્લેનિસ સ્ટોર સારો મોટો ભાઈ એવી એકદમ. આ તો મારો જ હોય હમણાં વિન્ટરમાં. હાલો હાલ તારા ધજા દેખાય, ધજા દેખાય, ધજા જો રે ઉપર મંદિરની ધજા ભાઈ, સનાતન મંદિર છે. મેં જોયું હતું ખાલી મેપમાં કે ભાઈ નિયર બાય હું કયું મંદિર છે, સનાતન મંદિર આવ્યું. સનાતન એ બધા ભગવાન હોય. જે લે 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 આ જો, વાહ ભાઈ વાહ. રાધાકૃષ્ણ સનાતન મંદિર લેસ્ટર. तो जाने का रास्ता किधर से है देखना पड़ेगा। Open the door, open the door.
यहाँ से तो नहीं हो सकता, इधर से कहीं से होगा. અહીંયા લાગે છે હોય એવું. જો રસ્તો જવાનો જવાનો બપોર નથી એવી સમજ્યા, 12 વાગવાના છે તો બંધ રહી ગયું. ટાઈમ છે ખબર છે કેટલો ટાઈમ? ટાઈમ ને કોઈ 1:30. વાહ ભાઈ વાહ. સનાતન મંદિરે ભાઈ જો જવારા વાવેલા, જવારા. આલા અત્યારે ઓલા વાલે ને વર તારા છે ને બાળકોના, નાના રેણી છોકરીઓના, એના તુલસીમાંનો ક્યારો રાખ્યો છે. પણ જો કેમ છે બાકી પોસ્ટર જોઈને તો મજા આવી ગઈ. રિક્ષાનું જોયું, જોઈ એટલે પીળો કલર, રિક્ષાનું પોસ્ટર કેનું છે ખબર નથી મને. Western union. ટપાલ પેટીઓ, ટાઈમ લખ્યું, બધું લખ્યું છે. બહુ સારું ભાઈ. અને એક આ એવું મંદિરમાં છે ને અંદર ફોટો વીડિયો ને એવું એલાવ ન હોય એટલે આપણે ન કરી શકીએ. તો મેં ફટાફટ એક નાની ક્લિપ મારી આ મંદિર, ઓલા મંદિરમાં, આપણે સનાતન મંદિરમાં. ગેલનીસ, ગેલનીસ કે શું કહેવાય નામ, આવું લખ્યું છે. સરસ બધું અનાજ કઠોળનો સ્ટોર છે, ડ્રાય ફ્રૂટ ને જો. ઓહો, એ નામ તો જો, મોહનથાળ ડાઇનિંગ હોલ. મોહન થાળ હો ભાઈ, મોહનથાળ, રાધે રાધે સ્નેક. નામ પ્રમાણે મોહનથાળ મળતો હશે હો ને, એવું લાગ્યું મને તો. ગરનાળું આવી ગયું પાછું ભાઈ ભાઈ. અરે યાર, હાલો ફરી ફરીને 9 નંબર આવી ગયા આપણા, 9 નંબર. लंबा घूम के आए हैं, पसीना भी इतना हो गया, दूसरी बार नहाना पड़ेगा. તો આપણે અહીંયા વિરામ કરીએ અને બીજામાં નાખશું બધું. ઓ my God, આ થાય આ લાગે છે. ખુલ જાઓ સિમ સિમ. હલો ભાઈ, tata bye bye, see you, मिलते हैं दूसरे ब्लॉग में. વીડિયો આ બ્લોગ નો કહેવાય, મારા બ્લોગ નથી આ.